નમસ્કાર. આજે અમે રમતનો વિડીયો મૂકવા જઈ રહ્યા છીએ. બાળકોને રમવું તો ખૂબ ગમે. આ રમતનો વિડીયો અમે આંગણવાડીના બાળકોને આંગણવાડીમાં જઈ અને રમાડ્યા છે અને એનો વિડીયો બનાવ્યો છે. આજની રમતનું નામ છે ગાળિયા પસાર. આવા બે ગાળિયા લેવાના અને બે લાઈન કરાવવાની. બે લાઈનમાં બાળકોની સંખ્યા સરખી રાખવાની. પહેલા બે બાળકોમાં આવી રીતે ગાળિયો પકડાવવાનો અને 1 2 3 સ્ટાર્ટ કહીએ એટલે ગાળિયો બાળકે માથામાંથી નાખી, પગમાંથી કાઢીને પાછળના બાળકને આપવાનો. એ બાળક પણ માથામાંથી નાખી, પગમાંથી કાઢીને એની પાછળના બાળકને આપે. આમ બંને ગાળિયા બંને લાઈનમાંથી પસાર થતા હોય. જે લાઈન પહેલા ગાળિયો પસાર કરી નાખે એ લાઈન વિનર કે વિજેતા. અને એ બાળકોને આપણે અલગ અલગ તાળીથી માન આપી અને વધાવીશું. તો હવે શરૂ કરીએ રમત. રમતનું નામ છે ગાળિયા પસાર.
જો શરૂ કરું એટલે પછી શરૂ કરી દેજો. સ્ટાર્ટ.
જોયું ને, કેવી મજા આવી બાળકોને રમવાની?
હવે આપણે 10 લાડુ તાળીનું માન આપશું.
હવે આ બે લાઈન હતી એમાંથી એક લાઈન છે એ જીતી ગઈ છે. એણે ગાળિયો ઝડપથી પસાર કરી નાખ્યો છે. તો એ બાળકોને આપણે 10 લાડુ તાલીનું માન આપશું. ચાલો બધા મારી સાથે લાડુ તાલી પાડજો હો. 1, 2.
3, 4, 5, 6, 7, 8, 9.